EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરા દ્વારા કામોની વહીવટીમાં મતભેદ થતા ફોન કરતા ફોન ના ઉપાડતા ઓચિંતી મુલાકાત આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ લેતા તાલુકામાં ખળભળાટ મચી ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા વિકાસ અધિકારી મેહુલભાઈ ભગોરાની મુલાકાત આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને ગુજરાત સંગઠન મંત્રી નરેશભાઈ પી બારિયા, જિલ્લા અને તાલુકા આમ આદમી પાર્ટીના તમામ હોદ્દેદારોએ વિવિધ મુદ્દે ચર્ચા કરી અને નરેગા યોજનામાં લોકોને રોજગારી નથી મળતી તેમજ ગરીબ લોકો ધક્કા ખાય છે તેની પણ રજૂઆત કરી અને તાત્કાલિક નિકાલ લાવવા ચર્ચા કરી હતી. જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને નરેશભાઈ પી બારિયા દ્વારા જણાવ્યું હતું કે નહીં તો અમે કલેક્ટર કચેરી ખાતે ધરણામાં બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી અને તાલુકા પંચાયત કચેરીના નરેગા વિભાગ અને અન્ય વિભાગના કર્મચારીઓ ઓફિસમાં હાજર નથી રહેતા અને ફોન નથી ઉપાડતા તેવી રજૂઆત તાલુકા વિકાસ અધિકારીને જણાવ્યું હતું. નિલેશ વસૈયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.